વડોદરાથી સમાચાર મળ્યા છે કે શહેરમાં ભૂતપૂર્વ શિક્ષણ સમિતિ અધ્યક્ષ દિલીપ ગોહિલ ભૂમિ વિવાદ મામલે સામે આવ્યા છે. જામીન પર છૂટ્યા બાદ તેમણે પત્રકાર પરિષદ બોલાવી અને પરાક્રમસિંહ જાડેજા સામે ગંભીર આક્ષેપો કર્યા છે. દિલીપ ગોહિલે દાવો કર્યો કે તેમને ખોટી રીતે વિવાદમાં ફસાવવામાં આવ્યા છે અને રાજકીય નિશાન બનાવવામાં આવ્યા છે. તેમનો આરોપ છે કે તેઓ માત્ર મધ્યસ્થી હતા, છતાં તેમને બાજુ પર રાખીને આર્થિક વ્યવહારો કરાયા અને હવે તેમને ભૂમાફિયા તરીકે ખોટી છબી આપવામાં આવી છે. આ ઉપરાંત પરાક્રમસિંહે પોતે બચવા માટે તેમના પર આક્ષેપો કર્યાનું પણ તેમણે સ્પષ્ટ કર્યું છે. ગોહિલે જણાવ્યું કે તેઓ હવે પ્રદેશ મોવડી મંડળને મળીને આ મામલે આગળ કાર્યવાહી કરશે. નોંધનીય છે કે ગોહિલ સામે પણ જમીન વિવાદમાં લાખોની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે.
હું દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલ, વડોદરા શહેરમાં 30 વર્ષથી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલો છું. શિક્ષક તરીકે જે છે આ શહેરને 300થી વધારે વકીલો, 100થી વધારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને અનેક બેંક મેનેજર એવા કોમર્સ ફિલ્ડના અનેક વ્યક્તિઓ આપ્યા છે. મેં પોતે માસ્ટર્સ ડિગ્રી કરીને એલએલબી પણ કર્યું છે. છેલ્લા ઘણા સમયથી હું પોતે પણ આ પ્રકારના ન્યૂઝથી જે છે વ્યથિત છું. આ પ્રકારના ન્યૂઝથી મારો પરિવાર જે છે એ પણ વ્યથિત છે. મારા પર જે આરોપો લાગ્યા છે એ પાયાવિહોણા છે. મેં પોતે આ જમીનમાં માત્ર ને માત્ર મધ્યસ્થી તરીકેનો જે છે એ રોલ પ્લે કર્યો છે અને મધ્યસ્થીનો રોલ પ્લે કરતા પહેલા પણ ભૂતકાળમાં વર્ષ 2023માં એક જમીન, જે જમીનમાં 50% ભાગ મારા પત્નીનો હતો, એ ભાગ અમે કમલેશ દેત્રોજા નામના વ્યક્તિને વેચ્યો હતો. કમલેશ દેત્રોજાએ પોતાનો 50% ભાગ અને અમારા બીજા પારિવારિક સંબંધો જેમની સાથે છે એમના 50% ભાગ, એવું કરીને 100% ભાગ પરાક્રમસિંહ જાડેજાને આ વેચેલો છે. આ ભાગ પરાક્રમસિંહ જાડેજા કમલેશ દેત્રોજાના સીધા સંપર્કમાં છે. ત્યારબાદ આ જે જમીનને લઈને જે વિવાદ ઊભો થયો છે એ સુખલીપુરાવાળી જમીન સર્વે નંબર 215 જે છે એ જમીન પણ કમલેશ દેત્રોજાના કૌટુંબિક કાકાની છે અને એને એવું કીધું કે ભાઈ મારા કાકાની જમીન છે ને આ વેચવી છે. એટલે ફરીથી જે છે એ વર્ષ 2023માં જે રીતના મેં જમીન વેચી આપી હતી એમને, એ રીતના મેં બેઠક કરાવી. પરાક્રમસિંહ જાડેજાએ ટોકન આપ્યા બાદ કમલેશ દેત્રોજાએ 2 મહિનાનો સમય લીધા બાદ એવું કીધું કે મારા કાકા હવે જમીન વેચવા માટે તૈયાર નથી, તમે પૈસા પરત લઈ લો. પરાક્રમસિંહ જાડેજા એ પરત પૈસા લીધા નહીં અને એવું કીધું કે ભાઈ હું જમીન માટે પૈસા આપું તો જમીન જ લઉં, તારા કાકાને એવું હોય તો મારી વાત કરાય, હું એમને સમજાવું.
અથવા તો તારે સમજાવવા માટે સમય જોઈતો હોય તો હું સમય આપું, પરંતુ હું તો જમીન જ લઈશ. અને ત્યાર પછી પરાક્રમસિંહ જાડેજા અને કમલેશ દેત્રોજા સીધા સંપર્કમાં છે. ત્યાર પછી પણ આ જમીન પેટે અનેકવાર જે છે એ નાણાંની ચૂકવણી સીધા જ પરાક્રમસિંહ જાડેજાએ મારી જાણ બહાર, હું મધ્યસ્થી હોવા છતાં પણ મને ઇન્વોલ્વ કર્યા વગર આ જમીન.